આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અત્યારથી જ શરૂ થઈ ગઈ છે, ત્યારે Surat નવી સિવિલ હોસ્પિટલ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષ્યમાં વિવિધ ક્ષેત્રમાં કામ કરતી મહિલાઓને સન્માનિત કરાઈ હતી. સુરતમાં વિવિધ ક્ષેત્રોની મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, ત્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષ્યમાં આ સન્માન સમારોહ યોજાયો હતો. સન્માન સમારોહ કાર્યક્રમમાં પત્રકાર, 108 એમ્બ્યુલન્સ, ફાયર સહિતના અલગ અલગ વિભાગની મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય સંગીતા પાટીલ પણ હાજર રહ્યા. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરે જણાવ્યું કે નવી સિવિલ હોસ્પિટલમાં દર વર્ષે જેમ આ વર્ષે પણ ભારે જોશ અને ઉત્સાહ ઉમંગભેર સમગ્ર ઉજવણી કરાઈ. મહિલાઓનું સન્માન ખરેખર સમાજને મજબૂત કરવાનું કામ છે, ત્યારે દરેક મહિલાનું સન્માન થાય એ માટે ખૂબ જરૂરી છે.
આજે Surat સિવિલ ખાતે નર્સિંગ એસોસિએશન દ્વારા તથા ઇકબાલ કડીવાલાજી દ્વારા આ સમસ્ત અગ્રણી મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું છે, જેમાં ચીફ ગેસ્ટ તરીકે શ્રીમતી ગંગાબેન પાટીલ, જે આપણા માનનીય CR Patil સાહેબના ધર્મપત્ની છે, એમએલએ શ્રીમતી સંગીતાબેન પાટીલ તથા આપણા લોકલાડીલા એમએલએ તથા હોમ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ સંઘવીજીના વાઇફ મેડમ બી ઉપસ્થિત રહ્યા અને સાથે સાથે અન્ય પત્રકારો, જે અલગ અલગ પત્રકારોમાં રિપોર્ટર્સ છે બહેનો, એમનું સન્માન થયું છે. સાથે સિવિલ હોસ્પિટલના જે એક્ટિવ પ્રોફેસર્સ છે, યંગ યંગ પ્રોફેસર્સ છે, સિસ્ટર્સ જે ખરેખર પેશન્ટની બાજુમાં રહીને એમની સેવા કરે છે, આયામાસીઓ કે જે ખરેખર એમની દિલથી સેવા કરતા હોય છે, ઓર્ગેન ડોનેશનની ટીમ, સાથે સાથે અલગ અલગ વિભાગમાં જે ડિલિવરી કરવામાં મદદ કરે છે, ગાયનેક વિભાગના વડા, રેડિયોલોજી વિભાગના વડા, સમસ્ત મહિલાઓ કે જે ખરેખર ખૂબ જ એક્ટિવ રોલ ભજવી રહ્યા છે સમાજ માટે. અને એ રીતે અમુક લેખક મહિલાઓ, અમુક જેને સ્વિમિંગ સારું કર્યું છે, તો સમાજમાં અલગ અલગ વિષય પર અલગ અલગ સારું કામ કરતી મહિલાઓનું સન્માન થયું છે, જેમાં ખાસ કરીને અમારા કોલેજના dean madam doctor Ragini Verma madam, doctor superintendent doctor Ganesh Govekar, additional superintendent doctor Dharitri Parmar તથા સર્વે ફેકલ્ટીઝે હાજરી આપી હતી. અને મને કહેતા ગર્વ થાય છે કે દર વર્ષે અમે Surat સિવિલ હોસ્પિટલમાં આ કાર્યક્રમ કરીએ છીએ અને સાથે સાથે આ વખતે એ ધ્યાન રાખ્યું છે કે યંગસ્ટર્સ કે યંગ મહિલાઓ જે સારું કામ કરી રહી છે એને બી આપણે પ્રમોટ કરવા જોઈએ. ખાસ કરીને કેન્સર વિભાગની યંગ મહિલાઓ, યંગ ડૉક્ટર્સ કે જે ખરેખર સારું કામ કરે છે એમનું બી સન્માન કરવામાં આવ્યું છે. અને એની સાથે ઓવરઓલ હું માનું છું કે મહિલાઓનું યોગદાન સમાજમાં જો કે છે જ, વર્ષોથી છે, પણ ધીરે ધીરે વધી રહ્યું છે અને એમનું ઇકોનોમિક યોગદાન બી વધી રહ્યું છે. તો આપણે બધાની જવાબદારી એ છે કે આપણા દેશની ઇકોનોમી તરફ મહિલાઓ અગ્રસર થાય અને આપણે ખાલી આપણું ડેવલપમેન્ટ નહીં પણ સાથે સાથે મહિલાઓનું ડેવલપમેન્ટ બી કરીએ, સમાજનું ડેવલપમેન્ટ કરીએ અને દેશની ઇકોનોમીમાં આપણે કઈ રીતે કોન્ટ્રીબ્યુટ થઈ શકીએ એ વિષય આગળ વિચારીએ. ધન્યવાદ.
મહિલા છે, તો શું કહેશો તમે?
કે મહિલાઓને કઈ રીતે આગળ વધવું જોઈએ?
હું ચોક્કસ માનું છું કે મહિલાઓએ પોતાનો સમય, પોતાની એક કારકિર્દી બનાવવી જ જોઈએ અને એમાં એનું પૂરું ડેડિકેશન હોવું જોઈએ. માની લો એજ્યુકેશન હોય, મેડિસિન હોય, પ્રોફેસરશીપ હોય કે કોર્પોરેટમાં કોઈ જોબ હોય, આપણે એને ડેડિકેટલી કરવું જોઈએ, ટાઈમ સાથે ટાઈમ આપીને કરવું જોઈએ અને એમાં એક્સેલન્સ તરફ આગળ વધવું જોઈએ અને સાથે સાથે પોતાની હેલ્થનું ધ્યાન રાખવું જોઈએ, પોતાના માટે બી સમય કાઢવો જોઈએ. હું ઘણીવાર એવું બોલતી હોઉં છું કે વર્ક લાઈફ બેલેન્સ બહુ જરૂરી છે લાઈફમાં, એટલે વર્ક સાથે સાથેનું પોતાની પર્સનલ કેર, હેલ્થ કેર અને ફેમિલી કેર સાથે આવે છે. અને ફેમિલીએ બી લેડીઝને, એ ચાહે વર્કિંગ હોય કે નોન વર્કિંગ હોય, એની હેલ્થ માટે અને એને ખુદને સમય આપવા માટે પ્રેરિત કરવી જોઈએ. તો એક વર્ક લાઈફ બેલેન્સ લાઈફનો બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે અને તેના માટે હું ઘણી બધી વાત કરતી હોઉં છું. સ્પેશિયલી વર્કિંગ વિમેન્સ ઘણીવાર બધી બાજુ ધ્યાન આપીને પોતાનું ધ્યાન નથી રાખી શકતી અને પોતાની હેલ્થને કોમ્પ્રોમાઇઝ કરી નાખતી હોય છે જાણે અજાણે. તો એની માટે ખાસ રિક્વેસ્ટ કરીશ કે દરેક મહિલા 40 વર્ષ પછી પોતાના માટે એક કલાકનો સમય રોજ.
મારું નામ છે રાધિકા ઝાલા. હું 108માં જોબ કરું છું. છેલ્લા 8 વર્ષથી જોબ કરું છું અને આશરે મેં 14થી 15 હજાર પેશન્ટ હોસ્પિટલમાં શિફ્ટ કર્યા છે અને આજે સિવિલમાં સન્માન સમારોહ લેડીઝનો રાખેલો છે મહિલા દિવસ તરીકે, તો એના માટે મારું સન્માન કરવામાં આવ્યું છે. અને હું મહિલાઓને મહિલા દિવસ તરીકે એ ઉદ્દેશ્ય કહેવા માંગુ છું કે તમે તમારા અમુક ઉંમર પછી, અમુક સમય પછી તમે તમારા ફેમિલીમાં ટાઈમ આપો છો, તમને તમારો માટે ટાઈમ નથી મળતો, તો તમે એ ટાઈમ બી કાઢો તમારા માટે કે તમે શું છો, શું કરવા માંગો છો, એ પણ તમે વિચારો અને પોતાના માટે ટાઈમ કાઢીને. જો આજે હું 108માં જોબ કરું છું અને હું આગળ વધી છું, મારા નામ તરીકે હું અહીંયા 108માં સન્માનિત થઈ છું, તો એ રીતે તમે પણ તમારા નામ તરીકે આગળ સન્માનિત થઈ શકશો. પણ તમે એકવાર પ્રયત્ન કરો તમારી જાતને ઓળખવાનો કે તમારે શું કરવું છે અને શું નહીં.
પાલનપુર.